મૂછે હો તો નથ્થુલાલજી જૈસી હો, વરના ના હો.
શરાબી ફિલ્મનો પ્રખ્યાત ડાયલોગ છે કે મૂછે હો તો નથ્થુલાલ જૈસી, વરના ના હો. પણ હિંમતનગરના મગનભાઈને મળો તો તમને આ ડાયલોગ બદલીને કહેવાનું મન થાય કે મૂછે હો તો મગનલાલ જૈસી. ભારતીય ભૂમિદળમાં અઠ્યાવીસ વર્ષથી ફરજ બજાવતા મગનભાઈની મૂછો ચાર ફૂટ લાંબી છે. મગનભાઈને વીસ વર્ષ પહેલા પોતાની મૂછો વધારવાનો શોખ જાગ્યો હતો. બસ એ પછી તેમણે કદી મૂછો મુંડાવી નથી કે તસુભાર પણ કપાવી નથી. મગનભાઈ ફૌજમાં કારગિલ, જમ્મુ અને શ્રીલંકા જેવી જગ્યા પર ફરજ બજાવી ચૂક્યા છે. જો કે મોરચે વિપરીત પરિસ્થિતિઓ વચ્ચે પણ મગનભાઈએ એમની મૂછોને ઊની આંચ નથી આવવા દીધી. ફરજ ઉપર હાજર થતા પહેલા મગનભાઈને એક કલાક જેટલો સમય મૂછોને તૈયાર કરવા પાછળ વિતાવવો પડે છે. મૂછો પાછળની મગનભાઈની રખાવટ પણ ગજબની છે. તેઓ મૂછોમાં તેલ અને ખાસ પ્રકારની ક્રીમ પણ લગાવે છે.
હા, એના પર ધીરે ધીરે જ્યારે મૂછ થોડી મોટી બની એટલે અમારા ઘરેથી કે સાહેબ, તમે આર્મી મૂછો અને આર્મીવાળા હંમેશા મૂછો હોય, કાલે તમે કમાન્ડર અધિકારી બનો તો તમને મૂછ બહુ સારી લાગશે. એટલે એ પ્રમાણે અમારા ઘરેથી એમનો વધારે શોખ રહ્યો. એમને મૂછો પ્રત્યે મને ખાસો એમને પ્રેમ જગાડ્યો કે આ મૂછો હંમેશા આર્મીની અંદર ને મળદને મૂછ હોવી જોઈએ. એ પ્રમાણે જો હું મારા મૂછો દિવસે એમને જે પણ તેલ માલિશ કરીને વધારી.
મગનભાઈની મૂછનો એક ભાગ ચોવીસ ઇંચ જેટલો છે અને બંને બાજુની મૂછોની કુલ લંબાઈ ચાર ફૂટની છે. મગનભાઈ આર્મીમાં હાલ અરુણાચલ પાસે ચેની બોર્ડર પર ફરજ બજાવે છે. મગનભાઈને મૂછોની જાળવણી માટે આર્મી તરફથી વર્ષમાં ઘણી વખત પાંચસો રૂપિયાનો ખર્ચ આપવામાં આવે છે. નિવૃત્તિના આરે પહોંચેલા મગનભાઈએ લશ્કરના બસો જેટલા જવાનોને મૂછો વધારવા પ્રોત્સાહિત કર્યા છે. મગનભાઈ ઘરે આવે ત્યારે તેનો પરિવાર પણ તેમની મૂછોની સાર સંભાળ માટે લાગી જાય છે. જાણીને કદાચ નવાઈ લાગે, પણ મૂછો વધારવાની પ્રેરણા મગનભાઈને તેમના પત્ની પાસેથી મળી છે.
ઘરે આવતા ત્યારે હું એમની મૂસામાં તેલ નાખી આપતી, એમની મૂસોને સફાઈ કરતી, કોસકતી ઓરાવતી અને વળાંક વાળી વારી અમને એમનો આયોજન રીતે બતાવતી હતી કે તમે આ રીતે મૂસો રાખશો તો તમારા આર્મીની અંદર ઓર પ્રભાવ પડશે અને તમારી નોકરીના પ્રમોશન જેમ જેમ વધશે એમ તમારું શું આગળ આગળ વધશે અને તમે આવી મૂસોથી ઘણી બધી આગળ વધશે ને એમ તમને ઘણા બધા શોમાં તમારો ફર્સ્ટ નંબર આવશે. મૂસોની અંદર પણ તમારો ફર્સ્ટ નંબર આવશે. કોઈ બી જગ્યાએ જશો તો મૂસાના કારણે તમે પાછા નહીં પડો.
મગનભાઈ માને છે કે મૂછ એ ખરા મર્દની નિશાની છે. મોરચે મગનભાઈની ગોળીથી નહીં, માત્ર તેમની મૂછોથી જ દુશ્મન ડરી જાય એમ છે. Nilesh Sathvara, V T V, Himmatnagar.